નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભાવનગર જિલ્લામાં કેટલીક રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવે છે, તેની આપણે આજે સંપૂર્ણ અપડેટ મેળવીશું. My dear friend, અત્યારે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે Official Advertisement of National Health Mission Bhavnagar. આપ જોઈ શકો છો જે નીચે મુજબ જગ્યાઓ તેમજ વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવા માટે જાહેરાત આપવામાં આવેલ છે. ઉમેદવારો તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસથી તારીખ છ દસ બે હજાર ચોવીસ સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની લિંક આરોગ્ય સાથી ગુજરાત ગવ ડોટ ઇન પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ઉપરોક્ત પોસ્ટ જગ્યા માટેની જરૂરી લાયકાત, ઉંમર તેમજ સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે. ત્યારે આપની સ્ક્રીન પર જોઈ શકો છો, સૌપ્રથમ છે એ પોસ્ટનું નામ છે નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ, એટલે કે એનપીએમ, જેની એક જગ્યા છે. જેની શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો a degree of basic B Sc nursing, a degree of post basic B Sc nursing, a diploma in general nursing and midwifery from the institute recognized by Indian Nursing Council or Gujarat Nursing Council, a post basic diploma in nurse practitioner midwifery from the institute recognized by Indian Nursing Council. વયમર્યાદા વધુમાં વધુ ચાલીસ વર્ષ અને ત્રીસ હજાર સેલેરી આપવામાં આવશે. ત્યારબાદની પોસ્ટની વાત કરવામાં આવે તો પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશિયન રિજિયન તથા જિલ્લા કક્ષાએ ભાવનગર, બોટાદ ખાતે ત્રણ જગ્યાઓ છે, જેની અંદર M Sc food and nutrition, post graduation diploma in food and nutrition dietist dietetist dietetics અને વયમર્યાદા છે એ વધુમાં વધુ પાંત્રીસ વર્ષની. અનુભવ છે એ પ્રોગ્રામને લગત રાજ્ય અને જિલ્લા કક્ષાએ સરકારી અથવા એનજીઓનો અનુભવ હોવો જોઈએ. સેલરી આપવામાં આવશે આપને સોળ હજાર. તો આ છે રિક્રુટમેન્ટની એડવર્ટિઝમેન્ટ, જેની પીડીએફ અને ઓનલાઈન ડાઉનલોડ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તેમજ ઓનલાઈન એપ્લાય કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.